નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ડબલ ફોર્ટિફાઇડ મીઠા સંદર્ભે. આ ડબલ ફોર્ટિફાઇડ મીઠું શું છે, તૈયાર કઈ રીતે થાય છે, આપણા આરોગ્યની અંદર, આપણા આહારની અંદર આ મીઠાનો ઉપયોગ શા માટે કરવો જોઈએ, સગર્ભા મહિલા બાળકોને આ મીઠું શા માટે ખાવું જોઈએ, એ સંદર્ભની વાત આજના વિડીયોમાં કરીએ છીએ. તે પહેલાં તમે મારી વાત સાંભળી રહ્યા છો તો મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેશો. ઓકે, અહીં આપણે સમજીએ ડબલ ફોર્ટિફાઇડ મીઠું. આ ડબલ ફોર્ટિફાઇડ મીઠું છે એ ખાસ કરીને આપણને આરોગ્યની અંદર, આપણા આહારની અંદર એ ખૂબ ઉપયોગી છે. સ્વાસ્થ્યનું સુરક્ષા કવચ ડબલ ફોર્ટિફાઇડ મીઠું એવું આપણે કહી શકીએ. આ મીઠું માત્ર સ્વાદ માટે નહીં પણ સંપૂર્ણ સ્વાસ્થ્ય માટે એક નાનો અમથો ફેરફાર છે. ચલો સમજીએ આ ડબલ ફોર્ટિફાઇડ મીઠું એટલે શું. પેલું તો સામાન્ય મીઠું માત્ર આયોડિન યુક્ત હોય છે. આ ડબલ ફોર્ટિફાઇડ મીઠું એટલે એની અંદર આયોડિન વત્તા આયર્ન છે એ ઉમેરવામાં આવે. આયોડિન અને આયર્ન મિશ્રિત મીઠું એટલે ડબલ ફોર્ટિફાઇડ મીઠું. અહીં તમે સમજો, આ મીઠું આપણી દૈનિક આયોડિનની સો ટકા જરૂરિયાત અને આયર્નની ત્રીસ ટકાથી સાઠ ટકા જરૂરિયાત છે એ આ ડબલ ફોર્ટિફાઇડ મીઠું છે એ પૂરી પાડે છે. આ એક નવા પ્રકારનું મીઠું છે જેમાં બે સૂક્ષ્મ પોષક તત્વો હોય છે. આ બે સૂક્ષ્મ પોષક તત્વોમાં આયોડિન અને આયર્ન આ મિશ્રિત હોય, જે આપણા આહારની અંદર ઉપયોગમાં લેવામાં આવે તો ખૂબ બધો ફાયદો થાય છે. આ મીઠું તૈયાર કઈ રીતે થાય, ચલો સમજીએ. એક તો બેઝ સોલ્ટ એટલે કે ઉચ્ચ ગુણવત્તાવાળું શુદ્ધ આયોડિન યુક્ત મીઠું હોય, એની અંદર આયર્ન કોટિંગ છે એ કરવામાં આવે, એટલે કે ખાસ ટેકનોલોજી દ્વારા આયર્નના કણોનું આવરણ છે એ ચડાવવામાં આવે. અને ત્રીજા નંબરે એ સ્ટેબિલાઇઝર એટલે કે આયોડિન અને આયર્ન વચ્ચે રાસાયણિક પ્રક્રિયા અટકાવવા અને ગુણવત્તા જાળવવા માટે એને સ્ટેબી સ્ટેબિલાઇઝર છે એ કરવામાં આવે. આયર્નના કણો પર રક્ષણાત્મક પડ હોય છે, જેથી મીઠું છે એ કાળું પડતું નથી અને ગુણવત્તા જે છે એની ખાસ જળવાઈ રહે છે. તો આ પ્રકારે મીઠું છે એ તૈયાર થાય છે. બીજું, બેવડી સુરક્ષા આપણને પૂરી પાડે છે. બેવડી સુરક્ષાની અંદર વાત કરીએ તો એક આયોડિનની ઉણપ, જેમ કે શરીરમાં આયોડિનની ઉણપ હોય તો શું થાય, તો કે ભાઈ આપણને ગોઈટર છે એ નામનો રોગ થઈ શકે છે, થાઇરોઇડ રોગ છે એ થઈ શકે છે, બાળકોમાં બુદ્ધિ આંક છે એ ઓછો રહી શકે છે. એ આયોડિનની ઉણપના કારણે આપણને થાય છે. સામે આયર્નની ઉણપ હોય તો શું થશે? તો કે ભાઈ એનિમિયા એટલે કે લોહીની કમી છે એ આપણા શરીરમાં રહેતી હોય છે. જોખમ શું હોય? તો કે ભાઈ આપણને નબળાઈ થાય, થાક લાગે, ઓછું હિમોગ્લોબિન બને, આ બધી સમસ્યાઓ છે એ આયર્નની ઉણપના કારણે થાય. આયોડિનની ઉણપ હોય તો ગોઈટર, થાઇરોઇડ છે, ઓછો બુદ્ધિઆંક છે, એ પ્રકારની સમસ્યા આપણને સર્જાય છે. તો આ આયોડિન અને આયર્ન છે એ મિશ્રિત મીઠું ખાવાથી આપણને ઘણો ફાયદો થાય છે. બીજી વસ્તુ, ફાયદાઓ શું છે? તો અહીંયા સમજીએ, બૌદ્ધિક વિકાસ છે. આયોડિન યુક્ત આપણે મીઠું ખાઈએ છીએ, આયર્ન યુક્ત મીઠું ખાઈએ છીએ, ડબલ ફોર્ટિફાઈડ મીઠું છે આપણે ખાવામાં ઉપયોગ કરીએ છીએ, તો બૌદ્ધિક વિકાસ છે એ ઝડપથી સારો થાય છે. આયોડિન બાળકના મગજના વિકાસ અને બૌદ્ધિક આંક એટલે કે આઈક્યુ માટે ખૂબ જ અનિવાર્ય છે. શરીરની ઉર્જા એ સક્ષમ બનાવે છે. જેમ કે આયર્ન લોહીમાં હિમોગ્લોબિન વધારે છે, જેનાથી થાક અને નબળાઈ આપણી દૂર થાય છે. સગર્ભા મહિલાઓ માટે ખાસ ઉપયોગી છે. માતા અને ગર્ભસ્થ શિશુ બંનેના સ્વાસ્થ્ય માટે આ ઉત્તમ છે. આશીર્વાદ રૂપ સમાન કહી શકાય એ આ ડબલ ફોર્ટિફાઈડ મીઠું છે. સાથે રોગ પ્રતિકારક શક્તિ છે. સામાન્ય ઉર્જા, એકાગ્રતા, રોગ પ્રતિકારક શક્તિ વધારવાની અંદર આ ડબલ ફોર્ટિફાઈડ મીઠું છે એ ખૂબ ઉપયોગી થઈ પડે છે. અહીંયા તમે સમજો, આ મીઠું છે એ આપણે ખાવાની અંદર ઉપયોગ ખરેખર કરવો જોઈએ. સાદું મીઠું તમે વાપરો છો એની સામે તમે જો આ ડબલ ફોર્ટિફાઈડ સોલ્ટ છે એ વાપરો તો આપણને ઘણો બધો ફાયદો થાય છે. જેમ કે પ્રિવેન્શન, ડીએફએસ એ કોઈ બીમારી થયા પછી દવા નથી, પણ બીમારી ન થાય તે માટેનું સુરક્ષા કવચ આ ડબલ ફોર્ટિફાઈડ મીઠું છે એ પાડે છે. આપણને ઘણા મનમાં પ્રશ્નો થાય છે કે અમારે શા માટે મીઠું ખાવું જોઈએ, અમારે અમને આ પ્રકારની કોઈ સમસ્યા છે નહીં તો અમારે કેમ એ મીઠું ખાવું જોઈએ? કારણ કે એ ડીએફએસ મીઠું ખાઓ, ડબલ ફોર્ટિફાઈડ સોલ્ટ છે એનો તમે ઉપયોગ કરો છો તો એ તમને તમારી બીમારી સામે સુરક્ષા કવચ છે પૂરું પાડે છે. એનિમિયાનું પ્રમાણ છે એ આપણા વિસ્તારોની અંદર બહુ બધા પ્રમાણમાં એનિમિયા જોવા મળે છે. એ એનિમિયાનું પ્રમાણ છે એ ખૂબ વધારે હોવાના કારણે આપણે એ મીઠું છે એ ખાવું ખૂબ જરૂરી છે. સાથે અત્યારે ઘરમાં કોઈને એનિમિયા ન હોય, ભવિષ્યની અંદર સુરક્ષા માટે પણ આ ડબલ ફોર્ટિફાઈડ મીઠું છે એ વાપરવું ખૂબ હિતાવહ છે. મૂળ એ મીઠાનો ઉપયોગ આપણે આપણા આહારમાં કરીએ છીએ તો આપણને આપણના સ્વાસ્થ્યમાં ખૂબ ફાયદાકારક થાય છે. અન્ય મીઠું ખાવ છો એના કરતાં ડબલ ફોર્ટિફાઈડ મીઠું ખાવાથી આપણને ઘણો બધો ફાયદો છે એ મળવાપાત્ર થાય છે. આપણને એ સુરક્ષા કવચ છે એ પૂરું પાડે છે. અહીંયા આપણે વાત કરીએ, ગુજરાત સરકાર તરફથી આપણને કલ્પતરુ મીઠું છે એ આપવામાં આવે છે. એના વિશેની વાત કરીએ તો ગુજરાત સરકારના નાગરિક પુરવઠા વિભાગ દ્વારા આ વિતરિત કરવામાં આવે છે, વિતરણ એનો થાય છે. જાહેર વિતરણ પ્રણાલી હેઠળ આ આપણને ઉપલબ્ધ છે. વ્યાજબી ભાવની દુકાન છે, એટલે કે પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર પરથી કાર્ડ ધારકોને ખૂબ જ રાહત દરે આ કલ્પતરુ મીઠું છે એ આપવામાં આવે છે. તમે રાશન કાર્ડની શોપ ઉપર જાઓ છો તો ત્યાંથી તમને આ કલ્પતરુ મીઠું છે એ મળવાપાત્ર થશે. અસલ ડીએફએસ એટલે કે ડબલ ફોર્ટિફાઈડ સોલ્ટની ઓળખ આપણને કઈ રીતે થશે, ચલો સમજીએ. આ મીઠું એ ડબલ ફોર્ટિફાઈડ છે કે કેમ એ જાણવા માટે આપણે સૌથી પહેલાં પ્લસ એફનો લોગો છે એ જોવો પડશે. તમે પેકેટ લો છો તો પેકેટ ઉપર તમારે પ્લસ એફનું નિશાન છે એ જોવાનું છે. સામે કલ્પતરુ જો તમે એ લાવો છો મીઠું તો એનું બ્રાન્ડ છે તો કલ્પતરુનો લોગો છે એ તમારે જોવાનો છે. સાથે લોગોની નીચે છે ફોર્ટિફાઈડ વિથ લખ્યું હશે એ આઈએનએમ, એટલે એ લખેલું હશે, તો એ તમારે ખાસ જોવાનું છે. ખાસ સામે એ F S S A I દ્વારા પ્રમાણિત છે કે કેમ એ પણ તમારે જોવું રહ્યું. આ વસ્તુ તમારે એ જોવાની છે. ડીએફએસ એટલે કે ડબલ ફોર્ટિફાઈડ સોલ્ટ ખરીદવા જાઓ છો તો આ ખાસ જોવું. બે મુદ્દા ખાસ યાદ રાખવા. એક તો એ જે પેકેટ હોય એના ઉપર પ્લસ એફનો લોગો હોવો જોઈએ. બીજું છે એ F S S A I પ્રમાણિત હોવું જોઈએ. જે કંપની હોય તો કંપની બ્રાન્ડેડ છે કે કેમ એ આપણને ખબર હોવી જોઈએ. ઓકે, રસોઈમાં ઉપયોગ કઈ રીતે થશે એ પણ જરા સમજો. આ મીઠાનો ઉપયોગ છે એ ક્યારે કરવો એ જરા સમજીએ. ક્યારે ઉમેરવું અને ક્યારે ન ઉમેરવું. ક્યારે ન ઉમેરવું કે એમાં વઘાર કરતી વખતે કે ઉકળતા તેલની અંદર આ મીઠાનો ઉપયોગ છે એ ના કરવો જોઈએ. ક્યારે ઉપયોગ કરવો જોઈએ? રસોઈ છે એ બની ગયા બાદ ઉપરથી જ એ મીઠું ઉમેરવું જોઈએ. અહીંયા તમે સમજો, રસોઈ બની ગયા બાદ જ ઉપરથી એ મીઠાનો ઉપયોગ કરવો જોઈએ. સ્વાદ, સ્વાદની વાત કરીએ તો ચિંતા કરશો નહીં, તે રાંધેલા ખોરાકનો સ્વાદ છે એ બદલાતો નથી, સ્વાદ અકબંધ રહે છે, એમાં કોઈ પણ જાતનો તફાવત આપણને જોવા મળતો નથી. દેખાવ અને રંગની વાત કરીએ તો તમે જોજો, આ ડીએફએસ મીઠું છે, ડબલ ફોર્ટિફાઈડ સોલ્ટ છે, એ અંદર નાના નાના બ્લેક બ્લેક કણો હોય છે. તો આ કચરો નથી પણ આયર્ન એટલે કે લોહ તત્વના કણો છે જે પોષણની નિશાની સૂચવે છે. તમે મીઠું લાવો છો તો મીઠાની અંદર આપણને બ્લેક બ્લેક છે એ કણો અંદર જોવા મળે છે, બ્લેક બ્લેક નું નિશાન છે જોવા મળે છે. બીજું, મીઠું આછા ગુલાબી કે ભૂખરા રંગનું હોય શકે છે. સાથે શાકનો રંગ છે જુઓ તો ક્યારેક દાળ કે શાકનો રંગ સહેજ ડાર્ક થઈ જશે. આ આયર્નની હાજરી સૂચવે છે અને ખાવામાં એકદમ સુરક્ષિત છે એવું આપણે કહી શકીએ છીએ. આ મીઠાનો ઉપયોગ જ્યારે તમે કરો છો તો એ પ્રકારનો આ તમને સામે સમસ્યા હોય તો આવું બને છે, પણ એનાથી ગભરાવાની જરૂર નથી. એ શાકનો રંગ છે એમાં કોઈ પણ જાતનો બદલાવ થતો નથી. ઓકે, અહીંયા આપણે આ મીઠું છે એનો સંગ્રહ કઈ રીતે કરશું? તો કે ભાઈ હવા ચુસ્ત પ્લાસ્ટિક અથવા કાચની બરણીની અંદર આ મીઠું છે એ તમારે સાચવવાનો છે.
ભેજ અને સીધા સૂર્યપ્રકાશથી દૂર રાખવું જોઈએ, એટલે કે સૂર્યપ્રકાશ છે એ આયોડિન ઘટાડે છે, એના કારણે થઈ અને સૂર્યના પ્રકાશમાં એ મીઠું ન આવે એવો પ્રયત્ન કરવો જોઈએ. સામે બરણીમાંથી કાઢવા માટે હંમેશા છે એ કોરી ચમચીનો જ ઉપયોગ તમારે કરવો જોઈએ, જેથી મીઠું છે એ આપણે લાંબા સમય સુધી છે એ સાચવી શકીએ છીએ. અહીંયા આપણને બે ઘન મનમાં પ્રશ્નો પણ થાય એ કે ભાઈ શું આ મીઠું પરિવારના બધા સભ્યો છે એ ખાઈ શકે છે? તો યસ, બધા જ લોકો ખાઈ શકે છે. ખાસ કરીને કિશોરીઓ છે, સગર્ભાવસ્થાની જે મહિલાઓ છે એ લોકોએ તો અચૂક આ મીઠાનો ઉપયોગ કરવો જોઈએ. એના માટે અને એના બાળક માટે ખૂબ આવશ્યક છે, જરૂરી છે અને એ એ સુરક્ષિત રહી શકે, આયોડિન યુક્ત રહી શકે અને એ આયર્ન છે એનાથી ભરપૂર રહી શકે એ માટે ખાવું જરૂરી છે. બીજું કે આ પોષક તત્વો મીઠું જ કેમ પસંદ કર્યું, આ પોષક તત્વો માટે આ મીઠું જ કેમ પસંદ કર્યું એવો પણ પ્રશ્ન થશે. તો એ જોયો, મીઠું એ ભોજનનો મહત્વપૂર્ણ ભાગ છે. દરેક વ્યક્તિ મીઠું ખાય જ છે, તેથી આયોડિન અને આયર્ન પહોંચાડવા માટે આ શ્રેષ્ઠ માધ્યમ છે, એ વાહક છે, એ આપણે સમજવું જોઈએ. અહીંયા આપણને પ્રશ્ન એ પણ થાય કે આ મીઠું કેટલા પ્રમાણમાં કેટલા સમય સારું રહે છે? તો કે ભાઈ ઉત્પાદન છે એ થાય છે તો એનાથી બાર મહિના સુધી આ મીઠાનો વપરાશ છે એ તમે કરી શકો છો. નિર્માણ થશે બાર મહિના સુધી એ મીઠાનો ઉપયોગ તમે કરી શકો છો. સામે રોજ કેટલું મીઠું ખાવું જોઈએ એ પણ અગત્યનો પ્રશ્ન છે. તો કે ભાઈ દરેક વ્યક્તિ માટે દિવસમાં અંદાજિત પાંચ ગ્રામ મીઠું છે એ ખાવું જોઈએ. એ પ્રકારે તમે એનો ઉપયોગ છે એ કરો છો તો તમને વાંધો છે એ આવતો નથી, તમારું આરોગ્ય છે એ શું ખૂબ સારું અને વ્યવસ્થિત રહે છે. અહીં વાત કરીએ આયર્નની બાકીની જરૂરિયાતો પૂરી પાડવા માટે, નકરું આજ નહીં, સ્પષ્ટતા એ પણ કરવી જોઈએ કે આયર્નની ઉણપ હોય તો તમારે છે લીલા શાકભાજી, કઠોળ આ બધી વસ્તુ પણ ખાવામાં ઉપયોગ કરવો જોઈએ. પણ આ ડબલ ફોર્ટિફાઈડ મીઠાની અંદર આયર્ન છે એ હોય, આયોડિન હોય, એ તમે ખૂબ ઉપયોગી થઈ શકે છે. એટલે આ મીઠાનો ઉપયોગ આપણે આપણા ખોરાકમાં કરવો જોઈએ. આજે જ અપનાવો, એનિમિયા મુક્ત થાવ અને સ્વસ્થ ગુજરાતનું આપણે નિર્માણ કરીએ. તમે અહીં યાદ રાખો, તમે તમારા નજીકના પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર પરથી કલ્પતરુ મીઠું છે એ મેળવી શકો છો. એક નાનો બદલાવ છે એ તમારું આરોગ્યને સુધારો લાવી શકે છે. સ્વચ્છ રસોડું સ્વસ્થ પરિવારના ઉદ્દેશ્ય સાથે મને રજા આપશો. ફરી મળીશું આવી જ માહિતી સાથે. અને હા, ડબલ ફોર્ટિફાઈડ મીઠું શું છે એ માહિતી મેળવ્યા પછી તમે ફોર્ટિફાઈડ ચોખા છે એ પણ કઈ રીતે ઉપયોગી થાય એ માટેનો પણ આપણે વીડિયો બનાવ્યો છે. મારી વાત યુટ્યુબ ચેનલની મુલાકાત અવશ્ય લેશો, સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેશો. મળતા રહીશું નવી માહિતી સાથે.